ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલાંના જમાનામાં ચોર ડાકુઓ રાતના સમયે ગામમાં ચોરી કરતા હતા કે લૂંટ કરતા હતા. જ્યારે અત્યારે જમાનો હાઈટેક થયો છે, ત્યારે ચોરો અને ચીટરો પણ હાઈટેક પદ્ધતિથી ચોરી અને લૂંટફાટ કરવા અવનવા કિમિયા અપનાવી રહ્યા છે. દરરોજ અવનવા કિસ્સા સમાચાર પત્રો અને ન્યૂઝ ચેનલમાં આવતા જ હોય છે, જેમાં સાયબર ફ્રોડના કિસ્સાઓ આજકાલ ખૂબ જ વધી રહ્યા છે અને રોજબરોજ અવનવા કિમિયા અપનાવી લોકોના બેંક ખાતાઓ ખાલી કરી રહ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો આણંદના સારસા ગામેથી સામે આવ્યો છે. આણંદ જિલ્લાના સારસાપુરી સ્થિત જ્ઞાન સંપ્રદાયના ગુરુગાદીના કેવલ જ્ઞાનપીઠાધીશ્વર સપ્તમ કુબેરાચાર્ય એવં અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જગતગુરુ પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજની સતર્કતાને લઈ ગુરુજી સાથે પણ આવી જ 1 કરોડ કરતાં પણ વધારે રકમનું ફ્રોડ થતાં બચી ગયું હતું, જેને લઈને સાયબર ફ્રોડ અંગે વિસ્તૃત માહિતી આપી લોકોને જાગૃત કરવા માટે ગુરુજી દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
હા, બહુ જરૂરી છે આ વાત. ગઈકાલે એટલે 28 તારીખે માર્ચમાં મારા પર ફોન આવ્યો કે તમારા નામનું પાર્સલ કસ્ટમમાં પકડાયું છે અને એણે મારું નામ, મારો ફોન નંબર, મારું આધાર કાર્ડ એ બધું જ આપ્યું. એટલે એનો મતલબ એ છે કે મારો ફોન નંબર, આધાર કાર્ડ વગેરે તો આપણે બેંકોમાં આપતા હોઈએ છીએ, બેંકો દ્વારા ગયું હોય તો. અને એની અંદર કસ્ટમને વાંધાજનક વસ્તુઓ મળી છે, જેમાં ડ્રગ્સ મળ્યું છે, કેટલાક પાસપોર્ટ છે, કેટલાક ક્રેડિટ કાર્ડ છે, થોડી કેશ છે. એટલે તમારા પર ગુનો બને છે અને ક્રાઇમ બ્રાન્ચ મુંબઈ એને તમારા પર કેસ દાખલ કર્યો છે, તો તમારે ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી અને એમાંથી છૂટી જવું જોઈએ. તો મેં કહ્યું ભલે, હું ક્રાઇમ બ્રાન્ચમાં સંપર્ક કરીશ મુંબઈમાં. તો કે તમે કહેતા તો ડાયરેક્ટ ક્રાઇમ બ્રાન્ચને કોલ ડાયવર્ટ કરી આપું અને તમે રૂબરૂ ફોન ઉપર આ સંપર્ક કરી શકો. તો મેં કહ્યું બહુ સારું. એટલે એણે મને એ રીતે ફોન ટ્રાન્સફર કર્યો અને એણે કહ્યું હું તમને વિડીયો કોન્ફરન્સમાં લઉં છું, કે છે કે આ જવાબ સવાલ કરવા પડે. તો વિડીયો કોન્ફરન્સમાં એણે મને મારો વિડીયો ઓન રખાયો ઓન, પણ એણે એનો કેમેરો હાઈડ રાખ્યો. એણે એનું મને આઈડી કાર્ડ મોકલ્યું કે આ હું ફલાણો ઓફિસર છું. એટલે મેં મારા વોટ્સએપ પર આઈડી કાર્ડ જોયું. પછી એણે વાત કરી, બીજા બે ફોટા મોકલ્યા કે જે અત્યારે જે એક ધારાસભ્ય એનસીપીનો પકડાયેલો છે 6-7 મહિના પહેલાં, કે આ વ્યક્તિ તમારા એકાઉન્ટ ઓપરેટ કરે છે.
તો મેં કહ્યું મારા એકાઉન્ટ કઈથી હોય, મારું એકાઉન્ટ તો અહીંયા છે ને, તો હું કાયમ મારા એકાઉન્ટમાં પૈસા મુકાય કે જાય તો મને તરત જ SMS મળે છે. તો કે ના, પણ બીજી જગ્યાએ તમારા એકાઉન્ટ છે અને ઊભા રહો કે છે. એટલે મારા તેણે પાછો બીજે ફોન કર્યો, એવો દેખાવ કર્યો કે સર આ આધાર કાર્ડ છે, શું આના નામના ઇન્ડિયામાં કોઈ એકાઉન્ટ વગેરે કોઈ માહિતી છે? તો કે હું તમને 2 મિનિટમાં આપું છું. એટલે 2 મિનિટ પાછો મને હોલ્ડ કરી રાખ્યો અને આડી અવળી વાતો કરવા માંડી. પછી પેલાનો રિંગ વાગે છે, હા સર કહે છે, આ આધાર કાર્ડથી મુંબઈમાં 3 એકાઉન્ટ છે, સિક્કમમાં એકાઉન્ટ છે, જમ્મુ કાશ્મીર એક એકાઉન્ટ છે, દિલ્હીમાં છે, કલકત્તામાં છે, આ પ્રમાણે 7 એકાઉન્ટ છે કે છે, અને બધા એકાઉન્ટ ફ્રીઝ થયેલા છે, કારણ કે એમાં હવાલા કૌભાંડ થયેલું છે, મની લોન્ડરિંગનું કૌભાંડ થયેલું છે. એટલે પેલા મને કે સાહેબ સાંભળી લીધું તમે કે તમારા એકાઉન્ટથી આવું થયું છે અને આ તમને ખબર છે કે મની લોન્ડરિંગ એટલે શું, આ રીતે પૈસા આવે અને આતંકવાદીઓ માટે જાય બીજું ત્રીજું. એટલે હવે તમારા પોતાના જે એકાઉન્ટો છે એની પણ ઇન્કવાયરી શરૂ થશે. તમારા એકાઉન્ટ ક્યાં ક્યાં છે? મેં કહ્યું મારા એકાઉન્ટ તો સારસામાં જ છે. આ બે અહીંયા 3 બેન્કો છે, 3 બેંકમાં મારા 3 ટ્રસ્ટો છે, 4 ટ્રસ્ટો છે, હોસ્પિટલ છે, સ્કૂલ છે, ગૌશાળા છે, અન્નક્ષેત્ર છે, અને બધાના મારા એકાઉન્ટ અહીંયા છે. તો તમે એકાઉન્ટની ડિટેલ્સ મોકલો. અમે એકાઉન્ટ ડિટેલ મોકલી. તો કે તમારા એકાઉન્ટનું સ્કેનિંગ થશે કે આમાં કોઈ હવાલા કૌભાંડ થયું છે કે નહીં, ગેરકાયદેસર પૈસા આવ્યા છે કે નહીં અને ક્યાં વપરાયા છે. એટલે તમે આજે આખા એકાઉન્ટમાં કોઈ લેવડ દેવડ ના કરશો, એમાં કોઈ વાંધો નથી. પછી એણે પાછું થોડીક ઊભા રાખીને કહ્યું હવે મને રિઝર્વ બેંકમાંથી ખબર એવો સંદેશ આવ્યો છે કે આમના બધા જ પૈસા જે એકાઉન્ટના છે એ એક જગ્યાએ આપણે આપીએ, એમાં ટ્રાન્સફર કરાવી દો અને પછી આપણે એની ઇન્કવાયરી કરી અને પછી રિલીઝ કરીશું. તો મેં કંઈ વાંધો નહીં, કારણ કે અમે રિઝર્વ બેંકને સોંપ્યું છે, એક એકાઉન્ટ જનરેટ કરશે તમારું જુદું અને એ અમને મોકલશે, એ અમે તમને લિંક મોકલીએ છીએ. એટલે એક એકાઉન્ટ પછી એમણે મને ડિટેલ્સ મોકલી કે આ એકાઉન્ટમાં તમે આરટીજીએસથી બધા પૈસા મોકલી દો. એટલે એકાઉન્ટ જેવું આવ્યું એટલે મેં જોયું કે આ પ્રાઇવેટ એકાઉન્ટ છે, આ કોઈ ગવર્મેન્ટ એકાઉન્ટ નથી. એટલે મેં કહી દીધું કે આ પ્રાઇવેટ એકાઉન્ટ છે માટે આમાં હું કોઈ પણ પૈસો ટ્રાન્સફર નહીં કરું. તો કે અમે તમને કઈ રીતે વિશ્વાસ આપી શકીએ કે અમે સાચા છીએ, અમે ઓફિસર છીએ, અમે તમને બચાવવામાં મદદ કરીએ છીએ, તમારી સામે આટલા બધા કેસ થવાના છે, મની લોન્ડરિંગનો કેસ થવાનો છે, આ ડ્રગ્સ તમારું પકડાયું છે અને તમને ખબર છે આમાં 7 વર્ષની સજા થાય ને 10 વર્ષની સજા થાય ને તમારી સામાજિક આબરૂ આટલી બધી છે, આમ થશે તેમ થશે, જે થવું હોય થાય, પણ હું સરકારનું એકાઉન્ટની કોઈ લિંક હોય તો જ એમાં પૈસા ટ્રાન્સફર કરું. અને તારે કે મને કોઈ પણ સમન્સ મોકલવો હોય કે કોઈ પણ એફઆઈઆર કે ગમે તે કરવું હોય તો તારે આણંદની પોલીસ દ્વારા મને મોકલવું પડે, એ તું મોકલ. આવું કહ્યું અને ખબર પડી કે આ તો કામ પતી ગયું. એટલે મને જેમ તેમ પછી બોલવા માંડ્યો ગમે તેમ. એટલે મેં કહ્યું તું હમણાં તો ગુરુજી આપ ગુરુજી આપ કરતો હતો, હવે તારો ટોન બદલાઈ ગયો. એટલે મને ખબર પડી કે તું કોણ છો. એટલે પછી એણે ફોન મૂકી દીધો.
ગુરુજી, આને લઈને લોકોને શું અપીલ કરશો?
લોકોને હું એ જ અપીલ કરું છું કે એક તો પહેલી વાત છે કે તમારે આવા ફ્રોડથી સાવધાન રહેવા માટે કે તમારી બેંકની આવી ડિટેલ કે તમારા ક્રેડિટ કાર્ડની ડિટેલ માગે તો પણ તમારે આપવી નહીં. કે આવી એક ઘટના મારા સાથે પણ થઈ હતી ક્રેડિટ કાર્ડ સંબંધી પણ. આ જે એસબીઆઈનું ક્રેડિટ કાર્ડ આવે છે, એર ઇન્ડિયા સાથે જોઈન્ટ કરેલું, જેને એર ઇન્ડિયા સિગ્નેચર કાર્ડ કહે છે, એ મેં લીધું હતું, કારણ કે મારે વારંવાર પરદેશ જવું પડે એટલે, કે હું એર ઇન્ડિયામાં જઉં છું તો એર ઇન્ડિયાના ક્રેડિટ કાર્ડથી મને અમુક રીતે કન્સેશન આપતા હોય છે. જેવું મેં કાર્ડ લીધું અને તરત જ મારા પર બીજા દિવસે ફોન આવ્યો કે તમે ક્રેડિટ કાર્ડ લીધું છે અમારી બેંકમાંથી, 5 લાખ એની લિમિટ છે અને આટલી બધી લિમિટ બહુ જોખમી હોય, કોઈ ફ્રોડ થાય તો તમારા માટે મુશ્કેલી છે, એટલે અમે તમને સલાહ આપીએ છીએ કે તમે આ કાર્ડનું ઇન્સ્યોરન્સ કરાવી દો અને ઇન્સ્યોરન્સની માત્ર 100 રૂપિયા જ ફી છે. તો મેં કહ્યું ભલે 100 રૂપિયા ફી, બોલ કોને ભરવાની છે? તો કે હું જ ભરી દઉં તમારું ફોર્મ. એટલે એણે બધા મારા નંબર એની પાસે હતો જ ક્રેડિટ કાર્ડનો, પણ પાછળ જે સીસી નંબર હોય છે ને એ મને કે તમે લખાઈ દો.
સીવીવી.
મેં કહ્યું એ નંબર હું તને ના આપું. અને કે તમે આ ઇન્સ્યોરન્સથી તમે કશી ખરીદી કરશો ને તો એમાં પણ 20% તમને એ મળશે, ડિસ્કાઉન્ટ મળશે. મેં કહ્યું 20% ડિસ્કાઉન્ટ મળશે, કઈથી આપવાની કંપની, તું કઈથી આપવાનો? એટલે મેં કહ્યું મૂક ફોન. તો આ રીતે આપણી પાસેથી જે પાસવર્ડ છે અથવા ઓટીપી છે અથવા આવા સીસીઆઈ નંબર છે એ માગે તો કદી પણ આપવા ના જોઈએ અને કોઈ પણ એકાઉન્ટમાં આ રીતે પૈસા ટ્રાન્સફર ન થાય એનું બધા લોકોએ ધ્યાન રાખવું જોઈએ. અમે તો ટ્રસ્ટના, અમારી પાસે તો 2-2.5 કરોડ રૂપિયા ટ્રસ્ટમાં હતા, જો સહેજ પણ સાવધાની ના રાખી હોત તો આજે બધું અમારું ચોપટ થઈ ગયું હોત. પણ આ એક જ વાત કે સરકાર સિવાય અમે આમાં કંઈ તમને માહિતી પણ ના આપીએ કે રકમ પણ ટ્રાન્સફર ના કરીએ. એટલે સૌને હું આ જ કહેવા માગું છું કે આવા લોકોથી ખૂબ સાવધાન રહે, ડર્યા વગર. એ લોકો આપણને ડરાવી દે તો એમાં ડર્યા વગર હિંમતથી કામ લેવું, સૂઝબૂઝથી કામ લેવું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।